ધાનેરામાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન પરબતભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પણ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તથા ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત તથા દિનેશભાઈ અનાવડિયા તેમજ પંકજભાઈ તથા રસિકજી તેમજ ભાજપના તાલુકાના હોદ્દેદારો તેમજ ધાનેરા શહેરના ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધાનેરામાં લોકસભા ચૂંટણીનું ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આગેવાનો અને ઉમેદવારોએ જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને બનાસકાંઠામાંથી પણ કમળનું ફૂલ દિલ્હી મોકલીએ અને બનાસકાંઠામાં વિકાસની ગતિને વેગ આપીએ. ત્યારે સાંસદ પરબતભાઈ પટેલે મીડિયાના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે ધાનેરા તાલુકાના ગામડાઓમાં તળાવો ભરવા માટે 14.11 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને તેનું સર્વેનું કામ ચાલુ છે. ત્યારે નહેરની વાત કરવામાં આવી તો પરબતભાઈ પટેલે જણાવ્યું કે ધાનેરામાં નહેર આવી શકે તેમ નથી, પરંતુ તળાવો ભરાશે.
એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. અને આજકાલ તો એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. 140 કરોડ દેશવાસીઓની મોદી સાહેબની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે, તે ગેરંટી પૂર્ણ કરવાની ગેરંટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી યોજનાઓની વાત કરી. અનેક કલ્યાણકારી યોજનાઓ મોદી સાહેબની આગેવાનીમાં છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે અને આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે.
સૌને વિનંતી છે કે જો આપણે આપણા વિસ્તારની અંદર આવનારા 5 વર્ષની અંદર જે પ્રકારે બનાસકાંઠાનો નર્મદાથી જે કમાન્ડ એરિયા થયો અને પાણી આવ્યું અને ત્યાં આગળ જે પ્રકારની આપણે 10 વર્ષની અંદર તમામ લોકોના જીવન ધોરણ જે રીતે બદલાણા છે, ત્યાં આગળ જમીનોના ભાવ, ત્યાં આગળ એમના મકાનો, એમના ફાર્મ હાઉસ, એમની ગાડીઓ, તમામ પ્રકારનું જીવન ધોરણ જે પ્રમાણે બદલાણું છે એ જ પ્રકારનું ધમધમતું આ વિસ્તારની અંદર થાય અને એના માટે ખૂબ જરૂરિયાત આપણી પાણીની છે. અને એટલે આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે આપને વિનંતી કરું છું કે અમે સૌ આગેવાનો આપ સૌના આશીર્વાદથી હું ધારાસભ્યમાં ગયો એના પછી અને આપણા સન્માન્ય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબની મદદથી આ વિસ્તાર માટે જે અત્યાર સુધી પાણીની સમસ્યા હતી એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે 1411 કરોડ રૂપિયાની યોજના આપણા વિસ્તારની અંદર આવી ગઈ છે. એની મંજૂરી પણ મળી ગઈ છે. આપને સોશિયલ મીડિયાના મારફત આપણને એનો મંજૂર કરેલી નોંધ પણ મળી હશે મિત્રો. અને આવનારા સમયની અંદર એનું તમામ ધાનેરા તાલુકાના ગામડાઓની અંદર સર્વે કરીને દરેકે દરેક તળાવ ભરાય અને તળાવથી તમારા ખેતરની સિંચાઈ થાય એ પ્રકારનું કામ સરકાર જ્યારે કરવા જઈ રહી હોય તો એ નરેન્દ્રભાઈની દેન છે.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી પણ જ્યારે 7 મે છે ત્યારે જે ફોર્મ ભરવાનું પૂરું થયું ને ગઈકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, એ બધી જ જગ્યાએ વિધાનસભા વાઇઝ આના કાર્યાલયોનું વિધાનસભા મતક્ષેત્રના શરૂ થઈ રહ્યા છે. એના ભાગરૂપે અત્યારે ધાનેરામાં પણ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. એમાં અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર બેન રેખાબેન, અમારા પ્રભારી રાજુભાઈ, અમારા રાજ્યસભાના સાંસદ આદરણીય દિનેશભાઈ નાવડિયા, ભાઈ પંકજ મહેતા, ભાઈ રાણાભાઈ દેસાઈ, બધા જ સ્થાનિક આગેવાનો અને જેને જવાબદારી મૂકી બધા જ આગેવાનોને સ્થાનિક કાર્યકર્તાઓના માધ્યમથી આજે મિત્રો શરૂ કર્યું. લોકોનો જે પ્રેમ, ઉત્સાહ અને ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી પ્રત્યેનો પ્રેમ જે છે તે જોતા મિત્રો એવું લાગે છે કે કદાચ આજ સુધી ક્યારેય ન મળી હોય એનાથી વધારે રીતથી આ લોકસભા સીટ જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમગ્ર પ્રજાજનો, તમામ આ વિસ્તારમાં વસતી જ્ઞાતિઓ કે જે નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ છે, લાગણીને પ્રેમ છે, જે થકી મિત્રો ઉમેદવાર કોણ છે એમાં કોઈ જોતું જ નથી, માત્ર કમળ અને મોદી સાહેબ, આ બેને લીધે મેં જંગી લીડથી જીતશું. આભાર. એવો છે કે મેં મારા વક્તવ્યમાં પણ વાત કરી કે મિત્રો મેં કીધું કે કદાચ આપણે કોઈ કલ્પના જ ન કરો કે કોંગ્રેસનું શાસન હોત તો પાણી મળો, પણ જ્યારે પાણી 1411 કરોડ રૂપિયા ધાનેરા અને થરાદના જે બાકી કામો હતો નર્મદા વગરના એના માટેના ઓલરેડી મંજૂર થઈ ચૂક્યા છે. તો થરાદથી સીપુ સુધીની પાઇપલાઇન હું જ્યારે સિંચાઈ મંત્રી હતો ત્યારે જે મંજૂર કરી એ પાણી મિત્રો તળાવ ભરવાનું આપણે ચાલુ કર્યું. એમાં ધાનેરાના ગામ નથી આવતો, ડીસા આવે છે, દિયોદર છે, લાખણી છે અને થરાદ છે. પણ આ ગામો માટેની અત્યારે મંજૂરી પણ મળી ગઈ છે અને આની ડિઝાઇન બનીને કાર્યવાહી મિત્રો ટૂંક સમયમાં શરૂ થશે, કરવાનું કામ થશે. નેર અત્યારે હાલ મારો ખ્યાલ એવો છે કે નેર ક્યાંયથી આવે એમ નથી, પણ પાણીના રિચાર્જ માટે, ઇરિગેશન માટે તળાવો ભરવાનું કામ થાય.